શું કે પ્રભાબેન, કેવું છે?
બહુ સારું છે, સારું છે.
ક્યાંથી આવો છો તમે?
મોરબીથી.
મોરબી. શું તકલીફ થતી એ કયો તો?
મને પગ બહુ દુખતા, હાલવામાં તકલીફ પડતી.
ગોઠણ.
હા, ઢીચણ તે બહુ દુખતા.
ગોઠણ સેટિંગ છે.
હા, પછી
હા, દુખતા એટલે કેવા દુખતા, ક્યાં દુખતા, ક્યારે દુખતા, કેવી રીતે દુખતા, બધું કહો.
એટલે દુખતા તો ઘણો ટાઈમ થયા દુખતા. પછી મને જાણવા મળ્યું કે આ મોરબી સાહેબ આવે છે તો લો બતાવો, તો બતાવવા ત્યાં ગઈ. ત્યાં થોડુંક એમ થયું કે સારું છે, પણ બીજી વાર બતાવવા ગઈ ને ત્યારે થોડોક વધારે દુખાવો થયો, એટલે સાહેબ કે તમે rajkot જાઓ. પછી હું rajkot આવી બતાવવા, તો એ સાહેબે સારવાર કરી.
અહીંયા
હા, પછી
તમે આવ્યા હતા પાંચમા.
હા, તો પછી પાછી બે વખત બતાવી ગઈ. પછી ત્રીજી પછી એમના આરામ ઘરે કર્યો ને કસરત થોડી કરીને તો હાલવા માંડી. અહીંયા આવી rajkot બતાવવા આવી તો સાહેબ કે તમારે ઓપરેશન જ કરાવવું પડશે. સાહેબે ત્યારે મને ફી પાસે આપી દીધી.
એટલે મેં સાહેબે
આ એટલે તમે જ ફી પાસે આપી દીધી નહીં કે તમે ઓપરેશનમાં વયા જાઓ, આ કાંઈ નહીં થાય. પછી જામનગર બતાવ્યું, rajkot બતાવ્યું, મોરબી બતાવ્યું. હવે શું કહેશે સાહેબ? તો સાહેબે હાથ ચાલ્યો ને સારું થઈ ગયું મને. તો મને એમ થયું કે
એની સારવાર કરતા આપણે 1, 2, 3, 4 ને પાંચમી વાર છે.
હા
પાંચમી એ પહેલા બે વાર આપણે કાઢી નાખીએ તો એ પાંચમી વાર છે.
હા હા.
તો એ 5 વખત સારવારમાં પહેલા શું હતું ને અત્યારે શું હતું એ કહો.
અરે પહેલાં તો હું હાવ બહુ દુખતા, એટલે આમ એમ થાય કે રોવાઈ જાય એટલા દુખતા, અને હાલવામાં તકલીફ પડતી ને જરાય ચલાતું નહોતું, ઊભુંય નહોતું રહેવાતું.
ચલાતું જ નહોતું ત્યારે તમે આવ્યા ત્યારે ચલાતું જ નહોતું, ઊભું નહોતું રહેવાતું, ચલાતું નહોતું, બહુ ગોઠણ દુખતા.
અત્યારે મને ઘણો ફાયદો છે.
ત્યારે કેમ ચાલતા હતા થોડું બતાવો ને.
<laughs> હા, જો ત્યારે આવી રીતે હું ચાલતી, હવે આમ જ થઈ ગયું હતું.
હવે હારા હાલો છો અત્યારે તો.
હા, હા, અત્યારે થોડુંક આમ રીતે ચાલી શકું છું જો.
એ પેલા અત્યારે સીધું
હા
પેલા તમે આમ આખું આમ
હા હા, આખું આમ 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 જ થતું હતું. બધાય મને એમ જ કહેતા કે હવે તમે ઓપરેશન કરાવી નાખો.
મેઇન શું હોય ખબર, આપણા ગોઠણ ઘસાઈ જાય ને, ગોઠણમાં ઘસારાના 4 સ્ટેજ આવે. 4 સ્ટેજમાં તમારે ત્રીજા સ્ટેજમાં ઘસારા પછી થઈ ગયું. એટલે શું થાય કે આપણા ગોઠણ છે ને મેઇન નોર્મલી કેવું આમ ચાલતા હોય ને તો આપણે ઉપાડીને ચાલતા હોય, આવી રીતના ઉપાડીને ચાલતા હોય.
હમ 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 હમ.
ઉપાડીને ચાલીએ એટલે આપણું શરીર ઉપરનું જે છે એ હલે નહીં. એના બદલે ગોઠણ ઉપાડીએ નહીં, એના બદલે આપણે શું કરીએ, અહીંથી આમ કરીને આમ મૂકીએ, અહીંથી આમ કરીને આમ મૂકીએ, એટલે આખું શરીર આમથી આમ જાય, અહીંથી આમ જાય.
હા હા. હમ.
ગોઠણને કોઈ પ્રોબ્લેમ ના થાય. એવું કરીએ આપણે, ગોઠણને વળવા ન દઈએ એટલે આખું શરીર આમ.
પ્રોબ્લેમ દુખ <laughs> પણ દુખે એટલે શું કરવું, વાડીએ તો બહુ દુખતા તો એવું થતું હતું.
હા, હવે તમે આરામથી આવી રીતના ચાલી શકો.
હાલ ચાલી શકું છું, ઘણો ફરક છે.
હા, એટલે મેઇન વસ્તુ છે કે આપણે ગોઠણ ઘસાઈ જાય ને એટલે ગોઠણને વાળીએ નહીં, એને બદલે અમે આમ ઉપાડીને આમ ઉપાડીએ, આ બાજુ આમ જાય એટલે આમ જાય આખું, પછી આમ આવે, પછી આમ,
હા, ઉપાડી. હા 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 હા. એટલે એને હિસાબે કમર દુખવા,
એના હિસાબે કમર દુખે, એના હિસાબે ડોક દુખે, એના હિસાબે ખભા દુખે, બધું દુખવા.
ડોક દુખે, દુખે. હા હા.
એટલે પછી છેલ્લે શું કે ડોક્ટર ગોઠણ બદલાઈ નાખો, એટલે નવા થઈ જાય, પાછા વળવા માંડે, પાછું સરખું ચાલવા માંડે.
ચાલો.
આ તકલીફ છે.
ના, મેં એ કાંઈ કર્યું નથી, હું પાછી અહીંયા આવી.
ભગવાનની ઈચ્છા છે ને સારું થવાનું.
ઈચ્છા છે, ખબર નહીં.
મેઇન વસ્તુ ત્રીજા સ્ટેજ સુધી આપણાથી મટી શકે. તમારે ત્રીજા સ્ટેજથી થોડુંક આગળ થઈ ગયું, પણ સાવ ચોથા સ્ટેજમાં નહોતું, એટલે મટવાની શક્યતા હતી. પણ મેઇન વસ્તુ તમે કસરત કરી, તમે ધ્યાન રાખ્યું, આ મોટી વસ્તુ. મારી સારવાર તો છે જ, પણ તમે જે આ ધ્યાન રાખ્યું ને એના કારણે મટવાની શક્યતા છે. હવે તમે ના બદલાવો તો ચાલે, બરાબર? કારણ કે અત્યારે તમારે ચાલવું હોય તો ચલાય એમ, અત્યારે તમારે ઊભું રહેવું હોય તો ઊભું રહેવાય એમ.
ચલાય છે, હા, ઉભી રહેવાય છે,
એટલે તમારે ચાલવાનું ઊભું રહેવાનું થઈ ગયું એટલે ગોઠણનું કામ પૂરું.
થઈ ગયું.
તમે હવે એની ઉપર બહુ લોડ ન આપો, એટલે કે 15-20 મિનિટથી વધારે બેસવાનું ના થાય, કેપેસિટી બહાર ચાલવાનું ના થાય, કેપેસિટી બહાર ઊભું રહેવાનું ના થાય, તો કોઈ દિવસ આખી જિંદગી કાંઈ નથી થવાનું.
હા,
પણ ધ્યાન ન રાખો, કસરત ના કરો અને ગોઠણ ઉપર લોડિંગ જ આપ્યા રાખો તો પાછું તે કસરત કરીને મજબૂત કરો એટલે પાછા તમે સીધા હતા એમ ચાલો.
તો થઈ જાય.
અત્યારે તમારે ટેવ જતી રહે અને તમે સીધા ચાલો તો ચલાય. અત્યારે ચાલુ હોય તો ચાલો,
અત્યારે આમ ટેવ પડી ગઈ છે, બીજું કાંઈ નથી હવે.
અત્યારે આમ સરખી રીતે ચાલો, યાદ રાખીને ચાલો, ટેવ કાઢીને સરખી રીતે ચાલો, મેં તમને શીખવાડ્યું એ રીતે ચાલો. હા, આ રેડી થઈ ગયું. હવે આમ તો પૂરું નહીં કરવું, આરામથી ગોઠણ.
ના, ઓલું તો હું હાવ ત્રાસી થઈ ગઈ હતી બહુ, એને હિસાબે કમર દુખે, બહુ દુખવા માંડી હતી કમરે.
પણ તમારી મહેનતને કારણે તમે મહેનત કરીને એમાં ફાયદો થઈ.
સાચે.
તમારી મહેનત અને કહેવાય આમ અંદરથી તો મેં મટાડવું જ છે, દવા વગર મટાડવું છે, ઓપરેશન વગર મટાડવું છે.
ના, મારે હા દવા વગર મટાડવું. હા, ઓપરેશન વગર.
એ તમારી અંદરથી જે આમ હતું ને જનૂન, એના કારણે તમે મટાડ્યું નહીં, પાછું ગમે એમ કરીને મટાડવું.
અરે,
પણ મેઇન વસ્તુ શું થાય કે આવું ઘડે ઘડે થવાનું કારણ શું કે તમે આપણે ઘસાઈ ગયા હોય ને એટલે લિગામેન્ટ બધા ઢીલા પડી જાય, છૂટા પડી ગયા, ઢીલા પડી ગયા હોય, ગાદી ઘસાઈ ગઈ હોય, એના કારણે તમે રાત્રે આમ પડખું ભરવા ગયા હોય ને મારા લાગમાં ક્યાંક આવી ગયો એ પગ એવી આપણે મેઇન વસ્તુ ચોથા સ્ટેજમાં હોય ને તો ઓપરેશન કરવું જ પડે.
ઘસાઈ ગયા એટલે છૂટા પડી ગયા. હા, મને રાત
તમને જે તકલીફ છે ત્રીજા સ્ટેજની આજુબાજુ છે એટલે આપણાથી મટી શકે, મટી શકે. પણ મેં દર્દીની પેલી અંદરથી આત્મવિશ્વાસ હોવો જોઈએ, કસરત કરવાની તૈયારી હોવી જોઈએ અને પરેજી પાળવાની તૈયારી. તો મારી મહેનત અને દર્દીની મહેનત બે ભેગી થાય ને તો મટે.
rajkot.
મેઇન વસ્તુ આપણી આ સારવાર પદ્ધતિનો ફાયદો જ એ છે, દવા વગર, ઇન્જેક્શન વગર અને ઓપરેશન વગર મટે.
હા હા,
બાકી આટલું તમને સારું, આનાથી પણ સારું ઓપરેશન થઈ શકે, પણ ઓપરેશન વગર પણ મટે ને વાંધો નહીં.
એ હા, પેલા પછી તો ઓલું થાય થોડુંક નક્કી
શું થાય એનું નક્કી ન હોય. કોઈને તો ઓપરેશન કરવાની ઈચ્છા ન હોય, એમને મટાડવાની ઈચ્છા હોય તો આવી પદ્ધતિ પણ છે કે જેનાથી મટી શકે.
હોય તો છે. હા, મટી શકે.
બરાબર? ખોટી દવાઓ પીધા રાખવી અને હેરાન થવું એના કરતાં આવું કંઈક કરાય, એનાથી મટી શકે.
ના કરાય. દવા શરીરની અંદર શું નુકસાન કરે, શું ફાયદો કરે, એ તો પણ કાંઈ ખબર નથી. પ્રભુએ આવું શરીર આપ્યું છે કેટલી.